સુરતના માંડવીના અશ્કેર ગામે નહેરમાં ગાબડા બાદ રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. નહેરમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. આ સિંચાઈના અધિકારીઓએ સ્થળ પર આવી તાત્કાલિક ધોરણે નહેર બંધ કરાવી અને આજે વહેલી સવારથી જ મરામત કામગીરી શરૂ કરાઈ. મોટીપુરાનું પ્રથમ કામગીરી શરૂ કરાઈ છે અને વહેલી તકે નહેરનું રિપેરિંગ કામ પૂર્ણ થશે તેવી કાર્યપાલક ઇજનેરે દાવો કર્યો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે સિંચાઈ વિભાગ દ્વારા આ નહેરનું વર્ષ બે હજાર સત્તરમાં નવીનીકરણ કરાયું. બસો છપ્પન કરોડ રૂપિયાના ખર્ચે આ નવીકરણ થયું, છતાં પણ નહેરમાં ભંગાણ થયું. ઘણી જગ્યાએ નહેરના પોપડા ઉખડી ગયા છે, તેમજ નહેરના લેયર પણ તૂટી ગયા છે અને કામમાં ભ્રષ્ટાચારનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો.
નહેર તૂટ્યા બાદ બે જેસીબી અને બે હિટાચી મશીન મંગાવી માટીકામના ડમ્પર ચાલુ કરી અને માટીકામ ચાલુ કરવામાં આવેલું છે અને નહેરમાં પાણી બંધ કરી માટીકામ પ્રગતિમાં છે, જે લગભગ કાલ સાંજ સુધીમાં પૂર્ણ થશે. ત્યારબાદ એક દિવસ કોન્ક્રીટ લાઇનિંગ કરી અને આઠ તારીખ સાંજ સુધીમાં પાણી પૂર્વવત ચાલુ કરી ખેડૂતોને પાણી આપવામાં આવશે.
અને બહુ મસ્ત મોટું ગાબડું પડેલું અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. આ ગયા વર્ષે પણ એ જ ઘટના હતી. આજે આ સ્કેડમાં ઘટના છે, એટલે આખી કેનાલ આ રીતના થઈ છે. ગુણવત્તાવાળું કામ થયું નથી અને સરકારમાં જ્યાં સુધી પૈસા નહીં જમા કરાવું ચાલીસ ટકા, ત્યાં સુધી કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર મળતો નથી.